બે હજાર ત્રેવીસ પૂરું થવામાં હવે છેલ્લા ત્રણ દિવસો બાકી છે અને આ છેલ્લા દિવસો દરમિયાન આપણે આ વર્ષમાં ભારતની સફળતાઓ જે રહી છે એને યાદ કરી રહ્યા છે. ત્યારે આજના દિવસે આપણે રમતગમતમાં ભારતની વર્ષ બે હજાર ત્રેવીસમાં કેવી સફળતા રહી છે, કેવું પ્રદર્શન રહ્યું છે, એના વિશે વાત કરવાના છીએ. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડૉક્ટર અને એન્કર અમીષા રાજ. નીરજ ચોપડા, કે જેને આપણે ગોલ્ડન બોય તરીકે ઓળખીએ છીએ, કે જે આ વર્ષ દરમિયાન વર્લ્ડ ચેમ્પિયન બન્યા છે. ત્યારબાદ સત્તર વર્ષની અદિતિ તીરંદાજીમાં સૌથી નાની ઉંમરમાં વિશ્વ ચેમ્પિયન બની છે. ત્યારબાદ ભારતની મહિલા ક્રિકેટ ટીમ ટેસ્ટ મેચમાં ઓસ્ટ્રેલિયાની સામે આઠ વિકેટથી ઐતિહાસિક જીત જે છે પ્રાપ્ત કરી હતી. તેની સાથે એશિયન ગેમ્સ અને પેરા ગેમ્સમાં ટોટલ એકસો ને સાત મેડલ જે છે ભારતે મેળવ્યા હતા અને આટલા વર્ષોમાં સૌપ્રથમવાર બન્યું છે કે ભારત એક સાથે આટલા બધા મેડલ્સ જે છે જીતીને આવી હોય. આ એકસો સાત મેડલમાંથી અઠ્યાવીસ ગોલ્ડ મેડલ જે છે ભારતને મળ્યા હતા અને તેની સાથે ભારત ચોથા સ્થાને પહોંચી ગયું હતું. ત્યારે ભારતની સફળતા રમતગમત ક્ષેત્રમાં જોઈને ત્યારે આપ કેવું અનુભવ્યા હતા એ જરૂરથી મને કમેન્ટમાં જણાવો અને બને એટલા વધુ ભારતીયો સુધી, ઇન્ડિયન સુધી આ વિડીયોને શેર કરો.